ચાલો ચાલો, હાલો. એ દડા હાથમાં નથી રાખવાના બેટા, ફટાફટ મારવાના જ છે, આઉટ કરવાના છે એને.
અડી ગયો.
અડી જાય એટલે આઉટ. ચાલો બીજાનો વારો. હાલો માન. ચાલો ફટાફટ મારવા માંડો. ચાલો ચાલો શિવમ.
શિવમ કીધું હે તું ક્યાં ગયો?
હાલો હાલો, દડા ક્યાં છે? મારવા માંડો, ઊભા છો હું કામ? ચાલો ચાલો હેત, હાલો ફટાફટ, દડાથી બચવાનું તારે. વાહ, જો હેત સરસ રમે છે. જ્યાં દડો હોય ત્યાંથી દૂર રહેવાનું.
બેન હું બેન
ચાલો દેવી,
બેન પછી મારો.
ચાલો દેવી બેન.
અડી ગયો. બેન હું બેન હું
ચાલો શિવાંગી. બચો બચો બચો, દડાથી બચવા. હાલો, જેના હાથમાં આવે એને ફટાફટ મારી જ દેવાનો, હાથમાં દડાને પકડીને જ રાખવાનો. માર. ચાલો આવો. ચાલો કિંજલ. ચાલો એ ભાઈ કુશ, આમ પાછળ બેસો, સર્કલમાંથી કેમ આગળ આવી ગયા? ચાલો ફટાફટ. ચાલો શુભમ. એ સર્કલ કેમ નાનું થઈ ગયું? પાછળ બેસો. હાલો ભાઈ, દડા જવા દ્યો. જો શુભમભાઈ ને જો કૂદતા આવડે, નાખી દ્યો દડા. ઊંચેથી ઊંચેથી નથી નાખવાનો બેટા. ચાલો અર્જુન, દડા નાખો. ચાલો દડો કોણે પકડી રાખ્યો છે? દડા બેટા પકડવાના નથી, ફટાફટ નાખવા જ માંડવાના છે. દડો નીચેથી સરકાવીને મારવાનો છે બેટા, ઉપરથી નહીં, નીચે સરકાવવાનો છે દડો. જવા દ્યો.
જો અર્જુનભાઈ કેવા દડાથી બચે છે કૂદીને. ચાલો કુંજ, હાલો કુંજ, હાલો જવા દો ફટાફટ. બે દડા છે હો ભાઈ. ચાલો રિંકુ, ચાલો ફટાફટ રિંકુ બેન, હાલે જવા દે દડો, જવા દે. આવી જા, આવી જા અંદર જલ્દી. દડા જ્યાં હોય ત્યાં નજીક નહીં બેટા ઊભું રહેવાનું, આ દૂર ઊભું રહેવાનું એનાથી, નહીતર તો આઉટ કરી દે. હાલે કુશ, અંદર વચ્ચે વયો જા. ચાલો આયુષ જાય, નીચે બેસી જા, ઉપર ખુરશી પર ન બેસાય બેટા. ચાલો હાલો અનિલ જાય, હાલો ફટાફટ. જો જો અનિલભાઈ કેવા બચે છે, જુઓ કૂદકા મારે છે. ધ્યાન રાખવાનું બે દડા. હાલો મીના, હાલો દડા જવા દો બેટા, જવા દો દડા. ચાલો રાધિકા જાય, રાધિકા. દડો જ્યાં દડો હોય ત્યાં નહીં ઊભું રહેવાનું, દડાથી દૂર રહેવાનું. હાલો જાનવી, ચાલો શ્રેયા જાય, શ્રેયા. ચાલો જેનિસ જાય, બધાનો વારો આવશે બેટા. ચાલો દડો ઊંચો મારવાનો નથી, ઊંચો મારશે એ આઉટ નહીં ગણાય બેટા, નીચેથી સરકાવવાનો છે. હાલો જેનિસ જાય, ઊંચેથી દડો નથી મારવાનો. હવે હાચો આઉટ. ચાલો નેન્સી જાય, નેન્સી. હાલો દડો જવા દો, ઓલી આવી ગઈ અંદર, દડો પકડી નથી રાખવાનો, નથી આઉટ. ચાલો જયવીર જાય, ચાલો એ ભાઈ, દડા પકડી રાખો માં, નાખવા માંડવાના તરત. ચાલો જવા દો દડા તરત. જો કેવું સરસ બચે છે. ચાલો ફટાફટ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. જવા દો દડા, ઊભું નહીં રહેવાનું બેટા, તરત દડો પાસ કરી દેવાનો. વાહ વાહ, જો જયવીરભાઈ સરસ રમે છે. સૌથી વધારે જયવીર ટક્યો. જો તમે બધા દડા પાસ કરો તોય. ચાલો દેવ આવે, દેવ. જો આ કુંડાળું પાછું નજીક આવી ગયું. હાલો હાલો દેવ, જ્યાં દડો હોય ત્યાં નજીક નહીં ઊભું રહેવાનું, આઘું જવાનું, નહીતર તો તરત આઉટ કરી દેશે તને. ચાલો હવે કોનો વારો નથી આવ્યો? હાલો નવ્યા. હાલો એ દડા હોય ફટાફટ જવા દ્યો. નીચેથી કાજલબેન, ઊંચે નહીં દડો ફેંકવાનો બેટા. હાલો પાર્વતી, નીચેથી ફેંકવાનો દડો. અરે વાહ. અને દડો કોઈએ પકડી રાખવાનો નથી, ફટાફટ ફેંકવા માંડવાનો છે. જેના પાસે દડો આવે તરત ફેંકી દેવાનો. ચાલો કોની વારી નથી આવી? ચાલો આકેશ. જયંતિ તારી વારી નથી આવી બેટા? લ્યો આવો, જા. તારી આવી ગઈ?
બેન દેવ્યાની નહીં નથી. બેન દેવ્યાની નહીં રખાય.
જાઓ દેવ્યાની બેન. આગું ઊભું રહેવાનું, દડા અહીંયા હોય ને તો આમ ઊભું રહેવાનું. હાલો ધ્યાન રાખ ક્યાં ક્યાં દડા છે. ચાલો શિવાની જાય. આમ જા, આમ જા, આમ દોડવાનું. દડા હોય ત્યાં રહેવાનું નહીં. જા. ચાલો પ્રકાશ, જિગ્નેશ, આવી ગયો બધાની વારી. ચાલો ક્લેપ કરી દો તમારા માટે.